સુરતના અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા પાર્ટી પ્લોટ પર ચાલતા ડીજે અને ક્રિકેટ ગ્રાઉન્ડ પર ન્યુસન્સ વિરુદ્ધ સુરત સીપી સાહેબને ફરિયાદ નોંધાવી હતી જેમાં પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે રાત્રે મોડી રાત સુધી ચાલતા પાર્ટી પ્લોટ અને બોક્સ ક્રિકેટ વિરુદ્ધ પીસીઆરને કોલ કર્યો તો પણ અલથાણ પીસીઆર ઘટના સ્થળ પર આવતી નથી અને અલથાણ પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌહાણ સાહેબ પણ અમારી ફરિયાદ પર ધ્યાન આપતા નથી તેવું જણાવ્યું હતું મારું નામ નિધિ મેથીવાલા છે હું સાયાસી પેરાડાઇઝમાં રહું છું જે મિમરાળ પોલીસ ચેકપોસ્ટની આજુબાજુમાં આવ્યું છે અમારું જે ફ્લેટ છે એ સરાઉન્ડેડ ઘણા પાર્ટી પ્લોટથી ઘેરાયેલું છે જેમ કે સોમીબા પાર્ટી પ્લોટ છે બીજે પટેલ ગ્રાઉન્ડ છે ગોવિંદજી સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે ધેન હેમિનોમ ક્રિકેટ બોક્સ છે અહીંયા તમે જોવા જાવ તો મેરેજ ફંક્શન સિવાય અત્યારે જે ક્રિકેટનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે જે આઈપીએલ જેવી ટુર્નામેન્ટ રમાય છે એને લઈને અમે લાઉડસ્પીકરથી બહુ હેરાન થઈ ગયા છે અમે કેટલી પણ વાર પીસીઆરને ફોન કરીએ રાત્રે બે બે વાગ્યા સુધી બંધ કરવામાં નથી આવતા મ્યુઝિક આ સિવાય સવારે અર્લી મોર્નિંગ પાંચ વાગે ગમે ત્યારે સ્ટાર્ટ થઈ જાય છે એ સિવાય જો કોઈક વાર પીસીઆર મ્યુઝિક બંધ કરાવી દીધું હોય તો રાત્રે બે વાગે હેવી વોલ્યુમના ફટાકડા છે જે ફાયર ક્રેકર્સ આપણે કહીએ બોમ્બ ફોડવામાં આવે એટલે તમે ચમકીને જાગી જાવ આની રજૂઆત અલ્થાન પોલીસ સ્ટેશનમાં મલ્ટીપલ ટાઈમ કરવામાં આવી છે ચૌહાણ સાહેબને પીઆઈને અમે લોકો પર્સનલી મળેલા છે અને અમારી આખી બિલ્ડિંગના ઘણા લોકો ગયા વર્ષે બી રજૂઆત કરેલી છે રિટર્ન કમ્પ્લેન બી કરેલી છે આ સિવાય મેં પોતે કમિશનર સાહેબને બી ઇમેલ કરેલા છે અને એનું રિટર્ન ઇન્વેસ્ટિગેશન બી આવેલું છે પણ આ બધું જ ઓન પેપર આવે છે આનું કોઈ સોલ્યુશન નથી આવતું તો શું આટલા મોગા ઘરમાં રહેવા પછી બી માણસને મગજની શાંતિ નથી તો એ સુરતમાં જાવું ક્યાં આ સિવાય અમારી જે બિલ્ડિંગ છે એ ઘણા બધા ડોક્ટર્સ હાઉસથી ભરેલી છે જેમાં ન્યુરોસર્જન રહે છે ક્રિટિકલ કેર ઇન્ટેન્ટીવિસ્ટ રહે છે બે ત્રણ એમડી લેવલના લોકો રહે છે આ લોકોની જે હું વગડે છે એને લઈને જો કોઈ પેશન્ટમાં કેઝ્યુઆલિટી સર્જાશે એની માટેની કોણ જવાબદારી લેશે આ લાઉડ સ્પીકર વાળા લેવાના છે એ સિવાય અમને પરમ દિવસનો પણ હું ઇન્સિડન્ટ કહું રાત્રે અઢી વાગ્યા સુધી ડીજે ચાલતું હતું જાણી જોઈને પીસીઆર ક્યાં ઊભી હતી તો પણ બંધ નહીં કરાયું અને અમારી સોસાયટીના મેમ્બર્સે જાતે જઈને બંધ કરાવેલું છે જેનો વિડીયો બી અમારી પાસે અવેલેબલ છે